નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સ્પેશિયલ એપિસોડ કરી રહ્યા છે અને એ એપિસોડ છે ચૂંટણીમાં ગોલમાલ વિશેનો. આપણે ગઈકાલે જે એપિસોડ કર્યો, વોટ ફોર ડેમોક્રેસી, એ સંસ્થા મોરારજી દેસાઈ જ્યારે વડાપ્રધાન હતા અને એમના જે સલાહકાર હતા, આઈએએસ અધિકારી હતા, એ અધિકારી એ મહારાષ્ટ્રની આ સંસ્થાના માર્ગદર્શક છે અને એમજી દેવ સહાયમ એમનું નામ છે આઈએએસ અધિકારીનું, અને એમની સાથે ડોક્ટર પ્યારેલાલ ગર્ગ અને પ્રોફેસર હરીશ કર્ણિક, એ ત્રણેય જણાએ આ Analysis for Vote Manipulations and Misconduct During Voting and Counting, ચૂંટણી પંચે જે ધાંધિયા કર્યા છે ચૂંટણી દરમિયાન, લોકસભા 2024ની ચૂંટણી દરમિયાન જે ધાંધિયા થયા છે, જે મેનિપ્યુલેશન્સ થયા છે, જે ગેરરીતિઓ થઈ છે, જે મિસકન્ડક્ટ થયું છે ગણતરીમાં અને વોટિંગમાં, એના વિશેનો આ અહેવાલ છે. મેં ગઈકાલે એના વિશે વાત કરી હતી અને આપણા દર્શકોમાંથી વિશાળ સંખ્યામાં આ અહેવાલ વિશેનો આપણો એપિસોડ એમણે જોયો છે અને આવકાર્યો છે. અને કેટલાકે મને લખેલું કે ગુજરાતની બેઠક, એક બેઠક, એના વિશે તમે યથાશીઘ્ર એપિસોડ કરો. એટલે આપણે આ 226 પાનાના અહેવાલના સંદર્ભમાં પાશેરામાં પહેલી પૂણી જેવા આ અહેવાલ, એના આ એપિસોડની આપણે વાત કરવાના છીએ. 79, 79 બેઠકો પર આવી ગેરરીતિઓ થઈ છે અને એની યાદી એ મારી પાસે છે. એમાં ગુજરાતની એક બેઠક એટલે અમારી પાટણની બેઠક છે અને પાટણની બેઠક એ એમાં નોંધાઈ છે. પાટણની બેઠક વર્તમાન સાંસદ, જે પહેલા જે સાંસદ રહ્યા, લોકસભાના સભ્ય રહ્યા અને પહેલા ધારાસભ્ય પણ રહ્યા અમારા ખેરાળુના, એ ભરત ડાભી, એટલે આમ તો શંકરજી ઓખાજી ઠાકોરના સુપુત્ર ડભોડાના, એ પહેલા ધારાસભ્ય હતા, સંસદીય સચિવ હતા, અમને ઘણી વખતે ફોન પણ કરતા રહ્યા છે અને એ લોકસભાના સભ્ય પણ રહ્યા. લોકસભામાં ચૂંટાયા પછી આ વખતે એમણે અર્બુદા સેનાના વિપુલ ચૌધરીને ગુજરાતના ગૃહમંત્રી બનાવવા જોઈએ એવી જ્યારે ખેરાલુમાં અર્બુદા સેનાની ઓફિસના ઉદ્ઘાટન વખતે માગણી કરી, ત્યાર પછી એમને ભાજપની ટિકિટ મળશે કે કેમ એના વિશે શંકા હતી, પરંતુ એમને એ ટિકિટ મળી અને એ જીતી પણ ગયા. હવે આ અહેવાલમાં ગુજરાતની જે બેઠકો શંકાસ્પદ છે એની પણ આપણે વાત કરવાના છીએ, પણ ખેરાલુની બેઠક વિશે શંકા વ્યક્ત વધારે કરાઈ છે, કારણ કે આ બેઠક એ ભરત ડાભી જીત્યા છે 31,876 વોટથી. અને આ ગુજરાતની અંદર જે રીતે જે પેલા વોટ વધી ગયા, મેં તમને કહ્યું હતું ગઈકાલે કે વોટ વિયાવા માંડ્યા, ઈવીએમમાં વિયાવા માંડ્યા, વોટ વધવા માંડ્યા, તો ગુજરાતની અંદર 2 કરોડ અને 72 લાખ જેટલા વોટ વધી ગયા છે. અને એમાંથી આ જે બેઠક છે, ક્ષમા કરશો, એ એટલું મત એ મતદાન અને એમાં 16,17,000 વોટ એ વધી ગયા અને આ મત વિસ્તાર અથવા તો એક મત વિસ્તારને ભાગે 64,681 વોટ એકાએક વધી ગયા મત વિસ્તારમાં. હવે આમ તો એક બેઠક જે સુરતની બેઠક હતી એ તો કોંગ્રેસના જે ઉમેદવાર હતા એ ઉમેદવાર એમનું સેટિંગ હતું ભારતીય જનતા પાર્ટી સાથે, અથવા તો એમના ટેકેદારોનું સેટિંગ હતું. જો કે મામલો હાઈકોર્ટે ગયો છે એટલે સબજુડિસ મેટર છે, એટલે એના વિશે અમે વધુ વાત નહીં કરીએ. પરંતુ ત્યાં ચૂંટણી થવી જોઈતી હતી ઇન્દોરની જેમ, પરંતુ એ ચૂંટણી કરતા ચૂંટણી પંચે ભારતીય જનતા પાર્ટીના સુરતના ઉમેદવારને ચૂંટાયેલા જાહેર કરી દીધા. એટલે 25 બેઠકોની ચૂંટણી થઈ અને એમાં ખેરાલુના આ ઉમેદવાર જે ભરત ડાભી છે એમની સામે જે ઉમેદવાર લડી રહ્યા હતા એ ચંદનજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર હતા, જે 16 રાઉન્ડ સુધી, મતગણતરીના 16 રાઉન્ડ સુધી ચંદનજી ઠાકોર આગળ હતા અને 16મા પછી એ છે ને ધીરે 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 પાછળ જતા ગયા અને પછી છેવટે આ મેં કહ્યું એમ એક્ઝેક્ટ આંકડો મેં તમને આપ્યો જે આ અહેવાલમાં મૂકવામાં આવ્યો છે, અહેવાલના 12મા પાને એની નોંધ છે. અને આ અહેવાલમાં તમને ખબર છે કે કુલ 226 પાના છે. 226 પાનાનો આ અહેવાલ છે અને 79 બેઠકો ભારતીય જનતા પાર્ટી અથવા એના મિત્ર પક્ષો એ ખોટી રીતે ચૂંટાયા છે એવું એમાં છે ને સ્પષ્ટ કરવામાં આવ્યું છે. હવે મને લાગે છે ગુજરાતની બીજી જે બેઠકોની વાત કરવામાં આવી છે, જે શંકાસ્પદ બેઠકો છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા છે, આણંદ અને જુનાગઢ અને સાબરકાંઠા, આ ત્રણ બેઠકોનો ઉલ્લેખ પણ આ અહેવાલની અંદર કરવામાં આવ્યો છે, કારણ કે આ બેઠકો ઉપર પણ કઈ રીતે ભારતીય જનતા પાર્ટી જીતી છે એના વિશે અહેવાલ તૈયાર કરનારાઓને શંકા જરૂર જાય છે. હું અહેવાલ કોટ કરી રહ્યો છું. ભરતજી ડાભી મારા સારા મિત્ર છે, પરંતુ જે આ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે એ અહેવાલની વાત હું કરી રહ્યો છું. અને ચંદનજી ઠાકોર થોડા દિવસ પહેલા એમણે અમને પણ કહ્યું હતું, ફોન ઉપર કહ્યું હતું કે એ ચૂંટણી પિટિશન કરવાના છે, પરંતુ મને લાગે છે કે પાણીમાં બેસી ગયા લાગે છે અને એમને એવું લાગે છે અને એમના સમર્થકોને પણ એવું લાગે છે કે જે થયું છે એ બધું બરાબર છે. કદાચ આ અહેવાલ ખોટો પણ હોઈ શકે. અમે એની સત્યતા એ ચકાસવા માટેની મશીનરી અમારી પાસે નથી. એ મશીનરી ચૂંટણી પંચ પાસે છે અને એ મશીનરી સુપ્રીમ કોર્ટ પાસે છે, અથવા સુપ્રીમ કોર્ટ આદેશ આપી શકે અને એની તપાસ થઈ શકે. પણ ચૂંટણી પંચને આ અહેવાલ મોકલવામાં આવ્યો છે, એની ફરિયાદ કરવામાં આવી છે, એની તપાસ કરવાનો આગ્રહ કર્યો છે, કારણ કે મામલો 79 બેઠકોનો છે. નરેન્દ્ર મોદીને 240 બેઠકો એમની પાર્ટીને મળી છે અને એમના સાથી પક્ષોને ગણીએ તો પણ 300 બેઠકો પણ નથી થતી. એટલે આ 79 બેઠકો એમાંથી કાઢી નાખો તો નરેન્દ્ર મોદી હારેલા છે એવું એમાં સાબિત થાય છે, પ્રતીત થાય છે. હવે આ અહેવાલના સંદર્ભમાં અમારે બીજી આગળ વાત કરવાની છે, પણ એમાં અમે જે તસવીરો મૂકી છે એ તસવીરમાં પહેલી તસવીર જે છે એ ભરત ડાભીની છે, બીજી તસવીર છે એ ચંદનજીની છે, ત્રીજી તસવીર છે એ નરેન્દ્ર મોદીના કેબિનેટ, એમની કેબિનેટમાં જે મંત્રી છે અને કેરળના એ આમ તો અભિનેતા છે એ સુરેશ ગોપીની તસવીર છે અને એમની સામે બીજી તસવીર જે છે એ કુમારની છે, કારણ કે એમણે સીપીઆઈના કુમારને હરાવીને એ જીત્યા છે એવું આમાં કહેવાય છે. પણ આ અહેવાલ એમ કહે છે કે કેરળની અંદર 17 લાખ જુઓ, કેરળમાં કુલ મત એ 1 કરોડ ને 81 લાખ, એમાંથી 17,12,123 વોટ એ એકાએક વધી ગયા હતા. એટલે કે કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ 85,606 વોટ એ આની કોન્સ્ટિટ્યુઅન્સીની વાત કરે છે અને એમાં ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવાર એ 85,606 વોટથી જીતેલા જાહેર કરવામાં આવ્યા છે. ત્રિશૂર બેઠક ઉપરથી એ જીત્યા છે, એટલે એમના વોટ વધારી દેવામાં આવ્યા હોય ને એનો લાભ એમને મળ્યો હોય એવી શક્યતા છે. કેરળની કુલ 20 બેઠકોમાંથી ઇન્ડિયા ગઠબંધનને 19 બેઠકો મળી છે, સોરી, 18 બેઠકો મળી છે, એલડીએફને એક બેઠક મળી છે અને બીજેપીને એક બેઠક મળી છે. એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 14 બેઠકો. તમને ખબર છે કે વાયનાડથી રાહુલ ગાંધી પોતે પણ લડી રહ્યા હતા રાયબરેલી ઉપરાંત, અને વાયનાડથી પણ એ જીત્યા. એટલે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસને 14, ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ એને 2, કેસીઆઈ એને છે ને 1, આરએસપી એને 1 અને એલડીએફને 1 અને બીજેપીને 1, એ રીતે છે ને ચૂંટાયા છે. હવે આ જે સુરેશ ગોપી છે એ આમ તો છે ને સ્ટુડન્ટ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા અને માર્ક્સવાદી પાર્ટીના પહેલા છે ને એના કાર્યકર હતા વિદ્યાર્થી કાળથી, પછી એ કોંગ્રેસમાં જોડાયા, પછી એ પાછા છે ને માર્ક્સવાદી પાર્ટીના પ્રચારમાં જોડાયા અને 2016માં એ છે ને ભારતીય જનતા પાર્ટીમાં 2016માં એ રાજ્યસભાની અંદર નોમિનેટ થયા. નરેન્દ્ર મોદીએ એમને નોમિનેટ કર્યા. આમ તો અગાઉ જેટલી વાર એ ચૂંટણી લડ્યા, એકવાર લોકસભાની ને એકવાર વિધાનસભાની, ત્યારે એ હાર્યા હતા. પણ આ વખતે એમનું નસીબ બળ્યું અથવા તો ચૂંટણી પંચની એમને મદદ મળી એટલે એ જીત્યા છે. મેં ગુજરાતની વાત કરી, કેરળની વાત કરી, આપણે બીજા રાજ્યોની પણ વાત તો કરવી જ પડે. ઓડિશામાં 2 લાખ, સોરી, 42 લાખ વોટ 21 જે એની કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં વધી ગયા. મેન્યુપ્યુલેશન થયું, એટલે કે કોન્સ્ટિટ્યુઅન્સી દીઠ 2 લાખ વોટ. અને પછી મારી પાસે 18 સીટ જે છે ભારતીય જનતા પાર્ટી જ્યાં જીતી છે એ 18 સીટ કેટલા માર્જિનથી જીતી છે? દરેક મત વિસ્તારમાં 2 લાખ વોટ વધી જાય અને જ્યારે એમનો માર્જિન એ 21,000 હોય કે 1,587 હોય કે 97,000 હોય કે 91,000 હોય કે 76,000 હોય કે 1,32,000 હોય કે 1,33,000 હોય કે 1,65,000 હોય, તો આ 18 બેઠકો એ શંકાના ઘેરામાં આવે છે. ત્યાં ભારતીય જનતા પાર્ટી 20 બેઠકો જીતી ગઈ અને કોંગ્રેસને એક બેઠક મળી, એટલે ઓડિશામાં કુલ 21 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટી 20 બેઠકો જીતે છે, પણ એ 28 બેઠકો એ શંકાના ઘેરામાં છે એવું આ અહેવાલ જણાવે છે. મહારાષ્ટ્રની અંદર કુલ 42 બેઠકો છે, સોરી 48 બેઠકો છે અને 48 બેઠકોમાંથી કોંગ્રેસને 13, શિવસેના ઉદ્ધવ ઠાકરેને 9, એનસીપીને શરદ પવારને 8, એટલે કે 48માંથી 30 બેઠકો એ ઇન્ડિયા ગઠબંધનને મળે છે અને બીજેપીને 9, માત્ર 9, શિવસેના શિંદેને 7, એનસીપી અજીત પવારને 1, એમ કરીને 17 બેઠકો મળે છે અને એક એમનો અપક્ષ છે, એમની સાથેનો એનડીએમાં, એ પક્ષનું નામ અમે તો સાંભળ્યું નહોતું, રાષ્ટ્ર સમાજ પક્ષ, એના મહાદેવ જાનકર કરીને જીત્યા છે. એટલે કે ટૂંકમાં 18માંથી 11 બેઠકો એ આવી ગેરરીતિથી ચૂંટાયા છે એવી નોંધ આ અહેવાલમાં કરવામાં આવી છે. કારણ કે દરેક કોન્સ્ટિટ્યુઅન્સી દીઠ 1,72,000 વોટ વધી ગયા છે અને એ એના કરતા ઓછા માર્જિનથી આ લોકો જીત્યા છે, એટલે કોઈ 40,000થી કોઈ 32,000થી, એટલે જે એનડીએની વાત કરીએ છીએ એની વાત. વેસ્ટ બેંગોલમાં કુલ 42 બેઠકો છે. ટીએમસીને 29 બેઠકો મળી છે, કોંગ્રેસને એક બેઠક મળી છે, સીપીઆઈએમને 0 અને બીજેપીને 12 બેઠકો મળી છે. પણ ત્યાં આગળ એકાએક જે વોટ વધી ગયા છે એ 36,71,283 છે, એટલે કે એને કોન્સ્ટિટ્યુઅન્સી દીઠ 87,412 વોટ વધે છે અને 42 બેઠકો છે. એમાં આ 10 બેઠકોનો જે માર્જિન છે બીજેપીની બેઠકોનો એ 5,567, 10,386, 17,079, 47,000, એટલે ટૂંકમાં એને 86,693. આ 12 બેઠકોમાંથી 10 બેઠકો શંકાના ઘેરામાં છે એવું આ અહેવાલ જણાવે છે. આંધ્રપ્રદેશમાં 7, એટલે કુલ બેઠકો 25, એમાં ટીડીપીને 16 મળી છે, વાયએસઆર કોંગ્રેસને 4 મળી છે, બીજેપીને 3 મળી છે અને પવન કલ્યાણની પાર્ટી જેએસપી છે એને 2 મળી છે. હવે એમાં ટીડીપી ને 2, ટીડીપીની ત્રણેય બેઠકો એમ કરીને એની 7 બેઠ, સોરી, ટીડીપીની 3 નહીં, સાતે સાત ટીડીપીની એ બેઠકો શંકાના ઘેરામાં છે, જે 16માંથી 7 એ શંકાના ઘેરામાં છે. આ અહેવાલ પ્રમાણે એના આંકડાઓ પણ આની અંદર આપ્યા છે. કર્ણાટકમાં 28 બેઠકો છે કુલ. બીજેપીને 17 મળી છે, ગઈ વખતે 8 વધારે મળી હતી. કોંગ્રેસને 9 મળી છે, ગઈ વખતે માત્ર એક જ બેઠક મળી હતી. જેડીએસને 2 બેઠકો મળી છે, ગઈ વખતે એક જ બેઠક હતી. અને આ જે ગેરરીતિથી જે 6 બેઠકો જીત્યા છે એમાં 5 બેઠકો બીજેપીને અને 1 બેઠક જેડીએને છે, એટલે કે એનડીએની આ 6 બેઠકો ઉપર કંઈક ગેરરીતિ થયાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. છત્તીસગઢમાં 11 બેઠકો છે, એમાં બીજેપીને 10 બેઠકો મળી છે, કોંગ્રેસને 1 બેઠક મળી છે અને એમાં 10 બેઠકો જે ભારતીય જનતા પાર્ટીને મળી છે એમાંથી 5 બેઠકો ગેરરીતિના ઘેરામાં છે, આશંકામાં છે. રાજસ્થાનમાં 25 બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને 14 બેઠકો મળી છે, ઇન્ડિયા ગઠબંધનને 11 બેઠકો અને એની સાથેના પક્ષ જે એમને પણ જે બીજી બેઠકો મળી છે. પણ આ જે બીજેપીને 14 બેઠકો એટલે ગઈ વખત કરતા 10 બેઠકો ઓછી મળી છે. ગઈ વખતે 25માંથી 24 બેઠકો એ ભારતીય જનતા પાર્ટીને મળી હતી અને એક બેઠક મિત્ર પક્ષને મળી હતી. આ વખતે એમને 14 જ બેઠકો મળી છે અને એમાંથી 5 બેઠકો શંકાના ઘેરામાં છે. બિહારમાં 40 બેઠકો કુલ છે, એમાં ભારતીય જનતા પાર્ટીને 12, જેડીયુને 12, આરજેપી એટલે કે આરજેડી એટલે કે લાલુ પ્રસાદ યાદવની એને 4, જેડીયુની બેઠકો 4 ઘટી છે, બીજેપીની 5 ઘટી છે અને આની અંદર જે 3 બેઠકો એમની ગેરરીતિવાળી ગણાય છે એમાં 2 બેઠકો બીજેપીની છે અને 1 બેઠક જેડીયુની છે. હરિયાણામાં 10 બેઠકો છે, ગઈ વખતે દસે દસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી, એટલે કે આ વખતે એને માત્ર 5 જ મળી છે. 5 કોંગ્રેસને, એટલે કે 5નો ફાયદો થયો છે, ભારતીય જનતા પાર્ટીને 5નું નુકસાન થયું છે. પણ એમાં 5માંથી 3 બેઠકો આ ગેરરીતિને કારણે જીત્યાની શંકા આ અહેવાલમાં વ્યક્ત કરાઈ છે.
મધ્યપ્રદેશમાં 29 બેઠકો છે. આ વખતે 29એ 29 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી છે અને એમાંથી 3 બેઠકો એ ભારતીય જનતા પાર્ટીની એ શંકાના ઘેરામાં છે. આ વખતે ત્યાંના જે મુખ્યમંત્રી રહેલા 10 વર્ષ સુધી દિગ્વિજયસિંહ એ પણ હારી ગયા છે અને છિંદવાડા જે બેઠક ગઈ વખતે કોંગ્રેસને મળી હતી એમાં નકુલનાથ પણ આ વખતે હાર્યા છે. તેલંગાણાની 17 બેઠકો, એમાંથી કોંગ્રેસને 8 બેઠકો મળી છે, ભારતીય જનતા પાર્ટીને 8 બેઠકો મળી છે. એમઆઈએમ એટલે અસદુદ્દીન ઓવૈસીની જે હૈદરાબાદ બેઠક છે એ એમણે જાળવી રાખી છે. બીઆરએસ એને છે ને 9 બેઠકો ગઈ વખતે મળી હતી, એ આ વખતે 0 ઉપર આવી ગયા છે અને કોંગ્રેસની બેઠકો 5 વધી છે અને ભારતીય જનતા પાર્ટીની પણ 4 બેઠકો વધી છે, એટલે કે 8 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી છે. એમાંથી 8 બેઠકોમાંથી 3 બેઠકો એ શંકાના ઘેરામાં છે. આસામમાં 14 બેઠકો છે કુલ, એમાંથી ભારતીય જનતા પાર્ટીને 9 બેઠકો મળી છે, કોંગ્રેસને 3 મળી છે, એજીપીને 1 અને એનડીએની જ પાર્ટી એક જે યુપીપીએલ છે એને 1 મળી છે. એમાં બીજેપી અને યુપીપીએલની એક એક બેઠક એ શંકાના ઘેરામાં છે, એટલે કે આ ગેરરીતિ જે થઈ છે એવું આની અંદર બતાવવામાં આવે છે. અરુણાચલ પ્રદેશમાં 2 બેઠકો છે અને એમાં એક અરુણાચલ પ્રદેશ વેસ્ટ છે એ કેન્દ્રના સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુની છે અને કિરણ રિજિજુના નેતૃત્વમાં અહીંયા ભારતીય જનતા પાર્ટી એ ચૂંટણી લડતી હતી. પણ અમારા મિત્ર તાપીર ગાઓ જે બીજેપીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે એ એમની બેઠક એ શંકાના ઘેરામાં છે, એટલે જીત્યા છે પણ એ ગેરરીતિ એના વિશે થયાની વાત આની અંદર છે ને નિર્દેશિત કરવામાં આવી છે. તમને ખ્યાલ હશે કે તાપીર ગાઓ એ ખુલ્લેઆમ કહેતા રહ્યા છે કે ચીન આપણા ભારતીય પ્રદેશમાં આવીને અહીંયા એણે ગામડાઓ વસાવ્યા છે. એ આ વખતે હારતા હારતા ગેરરીતિ એટલે કે જે આ અહેવાલ પ્રમાણે, જે અહેવાલ મેં તમને બતાવ્યો હતો ગઈકાલે, અને હું આ જે વિગતો કોટ કરી રહ્યો છું એ આ અહેવાલની વિગતો કોટ કરી રહ્યો છું, એટલે એને હું પોતે ચકાસી શકું નહીં એ બાબત પણ છે ને મારે સ્પષ્ટ કરી દેવું જોઈએ, કારણ કે આ અહેવાલ એ આઈએએસ અધિકારી રહેલા અને મોરારજી દેસાઈ જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમના સલાહકાર રહેલા વડાપ્રધાન કાર્યાલયમાં એ એમજી દેવ સહાયમ અને ડોક્ટર પ્યારેલાલ ગર્ગ અને પ્રોફેસર હરીશ કર્ણિક, એમણે આ Analysis of Vote Manipulations and Misconduct During Voting and Counting એ આ અહેવાલ તૈયાર કર્યો છે. આ અહેવાલ વિશે ચૂંટણી પંચ તાત્કાલિક પગલાં લે, એની તપાસ કરાવે એવી આપણે અપેક્ષા કરીએ છીએ. પણ ચૂંટણી પંચ એ નરેન્દ્ર મોદીનું કયા ગરુ પંચ છે, કારણ કે એ એમણે જ નિયુક્ત કરેલા ચૂંટણી અધિકારીઓ છે અને એમણે ચૂંટણી દરમિયાન કેવી રીતે વર્તન કર્યું એનાથી તમે બધા વાકેફ છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમે આ અહેવાલ ડાઉનલોડ કરીને જરૂર વાંચજો અને તમને એમાંથી ઘણી બધી નવી પણ વિગતો મળશે એવું મને લાગે છે. તમને જો આપણો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel Dr. Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. મને આનંદ એ વાતનો છે કે ગઈકાલના એપિસોડમાં એક આપણા દર્શકે આ અહેવાલની લિંક પણ શેર કરી છે, એટલે તમારામાંથી જેમને રસ હોય એ એ લિંકને ક્લિક કરીને આખો અહેવાલ એ પણ વાંચી શકે છે. નમસ્કાર.